નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ArvalliGujarat ચેનલ. માલપુર તાલુકાના પરસોડા ગામે હોલિકા દહનનો ઉત્સવ અનોખી રીતે ઉજવાયો. આ ગામ ગુજરાતનું એકમાત્ર એવું ગામ છે જ્યાં દિવસે હોળી પ્રગટાવવામાં આવે છે. આ પરંપરા છેલ્લા એકસો એકવીસ વર્ષથી અવિરત ચાલી રહી છે, જે પરસોડા ગામની આગવી ઓળખ બની ગઈ છે. પરસોડા ગામમાં દિવસે હોલિકા દહન એ એક અનોખી પરંપરા છે, જે પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. ગામના લોકો માટે આ દિવસ ખૂબ જ મહત્વ ધરાવે છે. આ ઉત્સવમાં ગામના અબાલવૃદ્ધ સૌ હજારો ઢોલ સાથે હોળીના ઘેરમાં ભાગ લે છે. ઢોલના તાલે સૌ કોઈ મન મૂકીને નાચે છે અને હોળીની ઉજવણી કરે છે. આ ઉપરાંત હજારો શ્રીફળનું હોમ કરવામાં આવે છે, જે આ ઉત્સવનું એક મહત્વપૂર્ણ અંગ છે. પરસોડા ગામની હોળીમાં કોઈપણ પોલીસ બંદોબસ્ત વગર સ્વયંભૂ શિસ્ત જળવાય છે. ગામના લોકો શાંતિ અને સૌહાર્દ સાથે આ ઉત્સવની ઉજવણી કરે છે. આ ઉત્સવ સમાજને એકતા, શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપે છે. પરસોડા ગામની આ હોળી માત્ર એક ઉત્સવ નથી, પરંતુ તે ગામની પરંપરા અને સંસ્કૃતિનું પ્રતીક છે. આ પરંપરા ગામના લોકોને એકબીજા સાથે જોડી રાખે છે અને તેમને તેમની સંસ્કૃતિ પ્રત્યે ગર્વ અનુભવ કરાવે છે. આ ઉત્સવ યુવા પેઢીને તેમની સંસ્કૃતિ અને પરંપરાઓ સાથે જોડી રાખે છે.
બોલો. આપણા ભારત દેશના ગુજરાત રાજ્યમાં આવેલ અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં એક એવું અનોખું પરસોડા ગામ છે કે જ્યાં છેલ્લા ત્રણ વર્ષથી રાત્રિના બદલે દિવસે હોલિકાનું આયોજન થાય છે, જેમાં સમગ્ર ગામમાંથી નાના નાના બાળકો, માતાઓ, પિતાઓ, ભાઈઓ, બહેનો, ખેલૈયાઓ અને વધુ ઉત્સુક એવા ઢોલના રસિયાઓ સમગ્ર બધા ઢોલ લઈ અને અત્રે હોળીના ચોકમાં એકઠા થઈ ખૂબ ખૂબ આનંદ ઉમંગથી કોઈ પણ જાતના જ્ઞાતિના ભેદભાવ વગર અરસ પરસ ભાઈચારાથી હોળીનો તહેવાર ઉજવે છે. અને આ સમગ્ર દ્રશ્ય જોઈ ગામની જાહેર જનતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે.